પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશમાં સત્ય સાંઈ બાબાના જન્મશતાબ્દી સમારોહમાં લીધો ભાગ સેવા પરમો ધર્મને ગણાવી દેશની નૈતિકતાની શક્તિ કહ્યું માનવ સેવા જ માધવ સેવાનો સૌથી મોટો આદર્શ સાથે જ સુકન્યા સમૃદ્ધિ યોજનાના વીસ હજારથી વધુ ખોલાયા ખાતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલનાડુના કોયમ્બતુરમાં પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલનનું કર્યું ઉદઘાટન નવ કરોડ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત ચૂકવાયો રૂપિયા અઢાર હજાર કરોડનો એકવીસ હપ્તો કહ્યું આગામી વર્ષોમાં ભારતના કૃષિ ક્ષેત્રે આવશે પરિવર્તન ભારત પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રનું બનશે ગ્લોબલ હબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો રાજ્યકક્ષાનો પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમ રાજ્યના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં રૂપિયા નવસો છ્યાસી કરોડની સહાય જમા મુખ્યમંત્રીએ કહ્યું માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સો ટકા ખેડૂતોને દિવસે મળશે વીજળી તો મગફળીના ટેકાના ભાવે ખરીદની સમય મર્યાદા વધારવાની પણ જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગામી કાર્યક્રમો સહિત ટેકાના ભાવે મગફળી ખરીદી તથા કૃષિ રાહત પેકેજની થઈ સમીક્ષા સરકારની ચિંતન શિબિર અને એકતા યાત્રા અંગે પણ ચર્ચા ગુજરાતની ધરતી ઉપર વાઘનું પુનઃ આગમન રતન મહલ વન્યજીવ અભયારણ્ય વાઘે બનાવ્યું પોતાનું ઘર વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીએ કહ્યું રાજ્યની બાયોડાયવર્સિટી ને અનુકૂળ વાઘ માટે તમામ સુવિધાઓ ઉભી કરાઈ વાઘની સંખ્યા વધે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ મહેસાણા ક્રાઈમે રૂપિયા આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડ થી વધુના સાયબર ફ્રોડમાં બે આરોપીઓની કરી અટકાયત ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરવા માટે ભાડાના બેંક એકાઉન્ટનો કરાતો હતો ઉપયોગ બેંક ખાતા સામે સાત રાજ્યોમાં ફરિયાદ બિહારમાં નવી સરકારની રચના પહેલા બેઠકોનો ધમધમાટ જેડીયુના ધારાસભ્યોની બેઠકમાં નીતીશકુમારની પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી એનડીએ બેઠકમાં સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હાની ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે પસંદગી આવતીકાલે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ રાજ્યમાં ઠંડીનો ચમકારો રાજ્યના લઘુત્તમ તાપમાનમાં નોંધાયો બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર અમરેલીમાં અગિયાર પોઈન્ટ બે ડાંગમાં અગિયાર પોઈન્ટ ત્રણ ગાંધીનગરમાં બાર પોઈન્ટ બે અને રાજકોટમાં નોંધાયું બાર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન અને ભારતીય શેર બજારમાં ઉછાળો બીએસ નો સેન્સેક્સ પાંચસો સોળ પોઈન્ટ વધી પંચ્યાસી હજાર ની સપાટીએ નિફ્ટી છવ્વીસ હજાર ને પાર આઈટી ના શેરમાં ત્રણ ટકાની તેજી કુલ બેંક નિફ્ટી નવી સર્વોચ્ચ સપાટીએ સોના ચાંદીના ભાવમાં તેજી યથાવત